Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સામ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ ખાતરીદાયક વચન પર મનન કરીશું. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો ચોપનમો અધ્યાય, તેની દસમી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, પર્વતો ખસી જાય ને ડુંગરો ચડે, પણ મારી કૃપા તારા પરથી ટળશે નહીં અને તારી સાથેનો મારો શાંતિનો કરાર ચડી જશે નહીં. તારા પર કૃપા રાખનાર યહોવા એવું કહે છે. હિન્દી અનુવાદ કહે છે, चाहे पहाड़ हट जाए और पहाड़ियां टल जाए, तो भी मेरी करुणा तुझ पर से कभी न हटेगी और मेरी शांतिदायक वाचा न टलेगी। यहोवा जो तुझसे दया करता है, उसका यही वचन है। ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, ઘણી બધી વાર જીવનમાં જ્યારે એવી વિકટ પરિસ્થિતિઓ અને તોફાનો આવે ત્યારે આપણે એવું વિચારી લેતા હોઈએ કે ઈશ્વરનો હાથ શું મારા પરથી ઉઠી ગયો છે? જીવનની અંદર જ્યારે એવા પડકારોનો સામનો કરતા હોઈએ ત્યારે ઈશ્વર સાથેના આપણા સંબંધની બાબતોમાં આપણને સવાલ થાય કે શું પ્રભુની કૃપા મારા પર નથી રહી? પરંતુ વાલાઓ, એ પરિસ્થિતિઓમાં પણ ઈશ્વરની કૃપા આપણા પર બનેલી હોય છે. અયુબના જીવનની અંદર દુઃખ આવ્યા, જ્યારે એણે એના જીવનની અંદર બધું ગુમાવ્યું, ત્યારે એક તબક્કે એને પણ એવું લાગ્યું કે સર્વશક્તિમાન ઈશ્વરે મારો ત્યાગ કર્યો છે. પરંતુ એવું નહોતું વલાઓ. યુસુફના જીવનની અંદર પણ તમે જુઓ કે જ્યારે તે કસોટીઓના સમયમાંથી પસાર થયો ત્યારે કદાચ એને પણ સવાલ થયો હશે કે શું પ્રભુ મારી સાથે છે? પરંતુ બાઇબલમાં એવું લખ્યું છે કે જ્યારે તે જેલમાં હતો ત્યારે યહોવા તેની સાથે હતા. વલાઓ, પરમેશ્વરના લોકો ભલે અગ્નિ પરીક્ષાઓમાંથી પસાર થાય, મુશ્કેલીના સમયમાંથી પસાર થાય, એવા સમયો કે જ્યારે એવું લાગવા લાગે કે પ્રભુ મારી સાથે છે કે નહીં, પરંતુ પ્રભુ પોતે કહે છે કે પર્વતો ખસી જાય, ડુંગરો ચડે, પણ મારી કૃપા તારા પરથી ટળશે નહીં અને તારી સાથેનો મારો જે શાંતિનો કરાર છે એ ચડી જશે નહીં.
વહાલાઓ, એવા સમયમાં પણ પ્રભુ આપણને તેના ન્યાયના જમણા હાથથી નિભાવી રાખે છે. એવા સમયોની અંદર પણ પરમેશ્વરની કૃપા તેના ભક્તો પર બનેલી રહે છે. દાનિયેલને સિંહોના બિલમાં નાખી દેવામાં આવ્યો અને સિંહોના બિલની અંદર છે ત્યાં સુધીમાં કદાચ એને પણ થયું હોય કે આવો સમય મારે કેમ જોવો પડી રહ્યો છે. પરંતુ વહાલાઓ, તેના પર કૃપા રાખનાર પરમેશ્વરે સિંહોના મુખને બંધ કરી દીધા અને દાનિયેલને સહી સલામત રાખ્યો. આજે બની શકે તમારા જીવનની અંદર કોઈ એવો નિષ્ફળતાનો સમય ચાલી રહ્યો હોય, કોઈ એવો પડકારનો સમય ચાલી રહ્યો હોય, તમારું કુટુંબ કોઈ એવા દુઃખના સમયમાંથી પસાર થઈ રહ્યું હોય, પરંતુ પરમેશ્વરની કૃપા એ પરિસ્થિતિમાં પણ તમને સંભાળી રાખશે. પરમેશ્વરની કૃપા એ પરિસ્થિતિઓમાં પણ તમને વિજય આપશે. પરમેશ્વરની કૃપા એ પરિસ્થિતિઓમાંથી પણ તમને બહાર કાઢશે અને તમે પ્રભુનું મહાન અને અદ્ભુત કામ જોશો. પર્વતો ચડી જશે વાલાઓ, એ ત્યાંથી હટી જશે, પરંતુ ઈશ્વરની કૃપા તમારા પરથી કદી નહીં હટે અને તમે પરિસ્થિતિઓને બદલાતા જોશો અને પરમેશ્વરની કૃપા જે સર્વકાળ ટકે છે એને તમે તમારા જીવનમાં આજે, પછી અને ભવિષ્યમાં પણ અનુભવ કરશો. આપણા પર કૃપા રાખનાર ઈશ્વર આપણા પર પુષ્કળ પ્રેમ પણ રાખે છે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, આજના વચનને માટે તમારો આભાર. પ્રભુ, તમારી કૃપા અમારા પર સદાકાળ બનેલી રહે અને પ્રભુ, અમે તમારી કૃપા પર કદી સવાલ ન ઉઠાવીએ. તમારી કૃપા જે જીવન પર્યંત પ્રભુ અમને દોરનાર છે, એના માટે તમારો આભાર માનતા પ્રભુ ઈસુના નામમાં પ્રાર્થના કરીએ છીએ. આમીન. May God bless you. Have a blessed day. Shalom.